હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે ગુજરાતી ખાટી મીઠી કઢી. તેના માટે અહીંયા આગળ લીધું છે મેં બસો ગ્રામ દહીં છે, તમે જોઈ શકો છો. તમે ચાહો તો છાશ પણ લઈ શકો છો. મેં અહીંયા આગળ બસો ગ્રામ દહીં લઈ લીધું છે અને ત્રણ મોટી ચમચી બેસન લીધું છે. વજનમાં ગણવા જાઓ તો પચાસ ગ્રામ આ બેસન છે, તમે જોઈ શકો છો. મેં પચાસ ગ્રામ બેસન ને બસો ગ્રામ દહીં લઈ લીધું છે. તમે ચાહો તો છાશ પણ લઈ શકો છો. અને વઘાર માટે મેં અહીંયા આગળ પાંચ નંગ લીલા મરચાં લીધા છે, તેને મેં આ રીતના કટકામાં કાપી લીધા છે. તમે ચાહો તો અધકચરા વાટી શકો છો, પણ મેં કટકા રાખ્યા છે જેથી છોકરાઓના, નાના બાળકોના મોંમાં ના જાય એના માટે હું આ રીતના કટકા કરી લીધા છે. અને અહીંયા આગળ સૂકા બે મરચાં લીધા છે લાલ, અને અહીંયા આગળ લવિંગ લીધા છે મેં ત્રણ નંગ, અને બે ત્રણ નંગ મરી લીધા છે. એક તેજપત્તો લીધો છે અને મીઠી લીમડીના પાન લીધા છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ખાટી મીઠી ગુજરાતી કઢી બનાવવાની છે, તો આપણે ખાટી મીઠી ગુજરાતી કઢી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો મેં અહીંયા આગળ એક વાસણ લઈ લીધું છે, એમાં આપણે પહેલાં બેસન નાખી દઈશું. આ રીતના હું એટલા માટે કરું છું કે આપણા બેસનમાં જરાક પણ જે કઢી બનાવીએ એમાં ગઠ્ઠા ના રહે, એટલે આ રીતના આપણે પહેલાં થોડુંક દહીં નાખીને આપણે સારી રીતના આને મિક્સ કરી લેવાનું છે. આ રીતના જો આ રીતના કરશો તો બેસનમાં તમારે સહેજ પણ ગઠ્ઠા નહીં રહે. આ રીતના થોડું થોડું દહીં નાખતા જઈને આપણે સરસ આ રીતના એકદમ સ્મૂથ એની પેસ્ટ તૈયાર કરીશું આપણે. જો તમે આ જ રીતના આપણે છાશમાં પણ કરવા જાઓ તો તમે આ રીતના થોડી થોડી છાશ નાખીને એને પહેલાં આ રીતના ફેંટી લેજો, નહીં તો તમારે બેસનમાં ગઠ્ઠા રહી જશે. જો આ રીતના કરશો તો તમારે એકદમ સ્મૂથ બેસન તૈયારીમાં થઈ જશે, તમે જોઈ શકો છો. મેં થોડું થોડું કરીને આમાં બધું દહીં નાખી દીધું છે. થોડું સહેજ ખાટું દહીં લેવાનું છે, આપણે ખાટી મીઠી કઢી બનાવવાની છે એટલે આપણે થોડું ખાટું દહીં લઈ લેવાનું છે. હવે આમાં મેં એ જ વાટકીથી ત્રણ વાટકી પાણી નાખીશ. આ રીતના તમે જોઈ શકો છો, આ રીતના સરસ આપણે એકદમ સ્મૂથ છાશમાં બેસન મિક્સ થઈ ગયું છે અને સહેજ પણ આપણે ગઠ્ઠા રહ્યા નથી. જો તમે આ રીતના છાશ કરીને તમે બેસન નાખશો તો બધા ગઠ્ઠા ગઠ્ઠા રહી જશે, એટલે જે રીતના હું એ બતાવ્યું એ રીતના જો તમે બેસન આમાં નાખશો તો સહેજ પણ કઢીમાં ગઠ્ઠા નહીં રહે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. મેં આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે અને થોડી આપણે હળદર નાખી દઈશું. જો તમે હળદર વગર બનાવી હોય તો તમે આમાં હળદર સ્કીપ કરી દેજો.
અને હવે આપણે આને વઘારી દઈએ. વઘાર માટે મેં અહીંયા આગળ ગેસ ચાલુ કરીને તપેલી મૂકી દીધી છે. હવે એમાં આપણે અડધી ચમચી રાઈ નાખીશું અને અડધી ચમચી આપણે જીરું નાખી દઈશું. અને હવે આપણે બે લાલ મરચાં નાખી દઈશું. અને અહીંયા આગળ મેં લવિંગ લીધા હતા અને મરી એ નાખી દીધા છે, એક તેજપત્તો અને લીલા મરચાં મેં વાટે કાપીને મૂક્યા હતા એ નાખ્યા છે અને મીઠી લીમડીના પાન નાખી દીધા છે. હવે આને આપણે સરસ તતડી જાય ત્યાં સુધીને આપણે એને શેકી લઈએ આ રીતના. તમે જોઈ શકો છો આપણો વઘાર સરસ થઈ ગયો છે. હવે નાખી દઈશું આપણે જે વલવીને મૂક્યું હતું છાશ ને લસણ, અને આપણે આને સરસ આને ઉકળવા દેવાનું છે. હવે નાખી દઈશું આપણે ગોળ. આપણે ગુજરાતી કઢી બનાવવાની છે ખાટી મીઠી, અને એમાં ગોળ તો હોય જ, એટલે આપણે ગોળ નાખી દઈશું. જો તમારે ગોળ ના નાખવો હોય તો તમે ખાંડ પણ નાખી શકો છો. અને હવે આને આપણે ત્રણથી ચાર મિનિટ આને સરસ ઉકળવા દઈશું. ફાસ્ટ ગેસ પર જ, ગેસ ધીમો નથી કરવાનો, આપણે ફાસ્ટ ગેસ પર જ આને ઉકળવા દઈએ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કઢી સરસ ઉકળી ગઈ છે આપણી. ચાર મિનિટ થઈ ગઈ છે. આપણે વધારે ઉકાળવાની નથી, ચાર મિનિટ બહુ થઈ ગયા આપણે. અને સરસ આપણી કઢી ઉકળી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આ જ આપણા આ આ રીતના આપણે થિકનેસ રાખવાની છે. ગુજરાતી કઢી ખાટી મીઠી આ રીતના જ હોય છે, તમે જોઈ શકો છો. અને ખાવામાં એટલી સરસ લાગે છે, તમે ખીચડી જોડે આને ખાઈ શકો છો, બહુ જ સરસ લાગે છે. તમે આ રીતના એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આને આપણે કઢીને સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મેં એને સર્વ કરી લીધી છે. અને હવે આપણે એના પર ધાણા નાખી ધાણા આ રીતના આપણે નાખી દઈશું. ફ્રેન્ડ્સ, તમને આજની મારી રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. અને તમે પણ આ રીતના કઢી બનાવશો તો તમને ખીચડી જોડે તમે ખાઈ શકો છો, બહુ જ સરસ લાગે છે. અને દરેક ગુજરાતીના ઘરમાં આ રીતના ખાટી મીઠી કઢી બનતી જ હોય છે અને ખાવામાં બહુ જ સરસ લાગે છે. તમે આ રીતના એકવાર જરૂરથી ટ્રાય કરજો. હું એ કઢી દહીંમાં બનાવી છે, તમે છાશમાં પણ આને આ જ રીતના બનાવી શકો છો અને તમારા તમારા ટેસ્ટ મુજબ તમે મીઠી એને કરી શકો છો. હું એ ગોળ નાખ્યો, તમે ચાહો તો આમાં ખાંડ પણ નાખી શકો છો. ફ્રેન્ડ્સ, જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.